ક્યારે એવું બન્યું છે કે આપણને ખબર તો હોય કે શું કરવું સાચું છે, પણ કોઈક કારણસર આપણે એ કરી નથી શકતા? હમ આ એક બહુ સામાન્ય મૂંઝવણ છે અને જો ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય એ બરાબર આ જ સંઘર્ષની વાત કરે છે. તો ચાલો, આજે આપણે જ્ઞાન અને કર્મ વચ્ચેના આ શાશ્વત દ્વંદ્વને ઉકેલવાનો પ્રયત્ન કરીએ અને જોઈએ કે ગીતા આપણને શું માર્ગદર્શન આપે છે.
ચાલો, આપણે સીધા યુદ્ધભૂમિ પર પહોંચી જઈએ. અર્જુન ઊભો છે, પણ એનું મન ભયંકર દ્વિધામાં છે. એ કૃષ્ણને સવાલ કરે છે, હે કૃષ્ણ, જો તમે જ કહો છો કે જ્ઞાન કર્મ કરતાં ચડિયાતું છે, તો પછી મને આ ભયંકર યુદ્ધ જેવા કર્મમાં શા માટે જોડી રહ્યા છો? બસ, આ એક જ પ્રશ્ન આખા અધ્યાયનો પાયો નાખે છે, જેનો જવાબ આપણે શોધીશું.
તો આ મૂંઝવણમાંથી બહાર નીકળવાનો પહેલો રસ્તો શું છે? સૌથી પહેલાં તો એ સમજવું પડે કે કર્મથી બચી શકાય જ નહીં. આપણને લાગે કે આપણે કશું નથી કરતા, પણ સંપૂર્ણપણે નિષ્ક્રિય રહેવું એ તો એક ભ્રમણા માત્ર છે. અને આ કોઈ ફિલોસોફી નથી, આ એક મૂળભૂત સિદ્ધાંત છે. જો, ગીતા શું કહે છે કે કોઈ પણ માણસ એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વગર રહી જ ન શકે. કેમ? કારણ કે પ્રકૃતિના જે ગુણો છે એ આપણને સતત કર્મ કરવા માટે મજબૂર કરે છે, આપણી ઈચ્છા હોય કે ન હોય. એક્શન એ પસંદગી નથી, એ તો અસ્તિત્વનો નિયમ છે.
આ વાતને એકદમ પ્રેક્ટિકલ લેવલ પર સમજીએ. શ્વાસ લેવો, ખાવું, ચાલવું, આ બધું શું છે? કર્મ જ છે ને? ગીતા યાદ અપાવે છે કે કર્મ કર્યા વગર તો આપણે આપણું શરીર પણ ટકાવી ન શકીએ. એટલે સાચો સવાલ એ નથી કે કર્મ કરવું કે નહીં, સાચો સવાલ એ છે કે કર્મ કેવી રીતે કરવું.
પણ વાત અહીંયા પૂરી નથી થતી. આપણા જે કર્મો છે એ ખાલી આપણા પૂરતા સીમિત નથી, એ એક બહુ મોટા, એક કોસ્મિક સાયકલનો ભાગ છે, એક એવું ચક્ર જે આખા જગતને ટકાવી રાખે છે.
ગીતા આને એક અદ્ભુત ચક્રથી સમજાવે છે. જુઓ, જ્યારે નિસ્વાર્થ ભાવે કર્મ થાય છે ત્યારે એ યજ્ઞ બને છે. એ યજ્ઞથી વરસાદ આવે છે, વરસાદથી અન્ન પાકે છે અને એ જ અન્નથી આખી જીવસૃષ્ટિ ટકી રહે છે. આ એક એવું જ ચક્ર છે જે આપણા નિસ્વાર્થ કામોથી જ સતત ચાલતું રહે છે.
અને જે કોઈ આ ચક્રનો ભાગ બનવાનો ઇનકાર કરે છે, જે આ ચક્રને તોડે છે અને ફક્ત પોતાના ઇન્દ્રિય સુખ માટે જીવે છે, એનું જીવન વ્યર્થ ગણાય છે, કેમ કે એ જીવનના મોટા હેતુથી જ કપાઈ જાય છે.
બસ, આ જ વાત આપણને કર્મયોગના હાર્દમાં લઈ જાય છે. અહીં ફોકસ એ નથી કે તમે કયું કામ કરો છો, અહીં મહત્વ એ વાતનું છે કે એ કામ કરવાની પાછળની આપણી માનસિકતા, આપણો ભાવ કેવો છે.
અહીંયા ગીતા બે પ્રકારના લોકોની સરખામણી કરે છે અને આ બહુ જ રસપ્રદ છે. એક તરફ છે ઢોંગી વ્યક્તિ, જે એનો બહારથી બતાવે કે એણે પોતાની ઇન્દ્રિયો પર કેટલો કંટ્રોલ મેળવી લીધો છે, પણ અંદરખાને એનું મન તો સતત એ જ વિષયોમાં ભટકતું રહે છે. અને બીજી તરફ છે શ્રેષ્ઠ વ્યક્તિ, જે ખરેખર મનથી પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે અને કોઈ પણ જાતની આસક્તિ વગર, ફળની ચિંતા કર્યા વગર પોતાનું કામ કરતો રહે છે. આના પરથી શું સમજાય? કે સાચી માસ્ટરી બહારના દેખાવમાં નથી, પણ આપણી આંતરિક સ્થિતિમાં છે.
તો સંદેશ એકદમ સ્પષ્ટ છે. આસક્તિ છોડી દો, ફળની ચિંતા કર્યા વગર જે કર્તવ્ય છે એ કરો, અને જે વ્યક્તિ આ રીતે કામ કરે છે એ જ પરમ સત્યને પામે છે.
સારો, પણ જો નિસ્વાર્થ કર્મનો રસ્તો આટલો સીધો અને સાચો છે, તો પછી આપણે વારંવાર ભટકી કેમ જઈએ છીએ? એવી તે કઈ તાકાત છે જે આપણને ખોટા રસ્તે ધકેલી દે છે, ઘણીવાર તો આપણી ઈચ્છા વિરુદ્ધ પણ? અહીં અર્જુન એક એવો સવાલ પૂછે છે જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે. એ જાણવા માંગે છે કે એવી કઈ અંદરની શક્તિ છે જે આપણી ઈચ્છા ન હોવા છતાં આપણને પાપ કરવા મજબૂર કરે છે, જાણે કોઈ આપણને ધક્કો મારી રહ્યો હોય. અને અહીં ભગવાન કૃષ્ણ સૌથી મોટો ખુલાસો કરે છે. આપણો દુશ્મન બહાર ક્યાંય નથી, એ આપણી અંદર જ બેઠો છે. એ દુશ્મન બીજું કોઈ નહીં પણ કામ, એટલે કે અતૃપ્ત ઈચ્છા અને ક્રોધ છે. આ બંને જુસ્સાના ગુણ, એટલે કે રજોગુણમાંથી પેદા થાય છે અને આ જ આપણા સૌથી મોટા શત્રુ છે. તો આ ઈચ્છા આપણા જ્ઞાનને કેવી રીતે ઢાંકી દે છે? આ સમજાવવા માટે ગીતામાં કેટલાક અદ્ભુત ઉદાહરણો છે. પહેલું, જેમ ધુમાડો આગની જ્વાળાને ઢાંકી દે છે, એ જ રીતે. બીજું ઉદાહરણ, જેમ ધૂળની એક પાતળી પરત અરીસાને ધૂંધળો કરી દે છે, એવી જ રીતે ઈચ્છા આપણી સાચી સમજને ઢાંકી દે છે. અને છેલ્લું અને સૌથી શક્તિશાળી ઉદાહરણ, જેમ ગર્ભ સંપૂર્ણપણે ગર્ભાશયની અંદર ઢંકાયેલું હોય છે, એ જ રીતે અતૃપ્ત ઈચ્છા આપણા સાચા જ્ઞાનને પૂરેપૂરું ઘેરી શકે છે. ચાલો, તો દુશ્મન કોણ છે અને કેટલો શક્તિશાળી છે એ તો આપણે જાણી લીધું. હવે સવાલ એ છે કે એના પર જીત કેવી રીતે મેળવવી? કૃષ્ણ આના માટે એકદમ ક્લિયર અને પ્રેક્ટિકલ સ્ટ્રેટેજી આપે છે. સૌથી પહેલાં તો એ જાણવું પડે કે આ દુશ્મન છુપાયો ક્યાં છે. તો ગીતા કહે છે કે એના ત્રણ મુખ્ય ઠેકાણા છે: આપણી ઇન્દ્રિયો, આપણું મન અને આપણી બુદ્ધિ. આ એના કિલ્લા છે જ્યાં રહીને એ આપણા પર હુમલો કરે છે. તો આ કિલ્લાઓને જીતવા કેવી રીતે? ગીતા આપણને એક હાયરાર્કી, એક શ્રેણી સમજાવે છે. જુઓ, ઇન્દ્રિયો શક્તિશાળી છે, પણ એનાથી ઉપર મન છે, મનથી પણ ઉપર બુદ્ધિ છે અને સૌથી ઉપર છે આત્મા. આનો અર્થ શું થયો? કે આપણે બુદ્ધિનો ઉપયોગ કરીને મનને અને મનનો ઉપયોગ કરીને ઇન્દ્રિયોને કાબૂમાં કરી શકીએ છીએ.
એટલે આ લડાઈની શરૂઆત ક્યાંથી થાય છે? ઇન્દ્રિયોના નિયંત્રણથી. ગીતા સ્પષ્ટ આદેશ આપે છે કે જ્ઞાનનો નાશ કરનાર આ શત્રુને હરાવવા માટે સૌથી પહેલું અને જરૂરી પગલું છે ઇન્દ્રિયોને વશમાં કરવી.
તો અંતે આ આખો અધ્યાય આપણને એક શક્તિશાળી વિચાર પર લાવીને છોડી દે છે. આ પ્રાચીન જ્ઞાનને જો આજના જીવનમાં લાગુ પાડીએ તો એક સવાલ ઊભો થાય છે કે આપણી બુદ્ધિથી પણ પર જે આપણો સાચું સ્વરૂપ છે, આપણો આત્મા છે, એને ઓળખીને આપણે આપણા જીવનમાં રહેલી ઈચ્છારૂપી કયા મોટામાં મોટા દુશ્મન પર જીત મેળવી શકીએ? આ એવો પ્રશ્ન છે જેનો જવાબ દરેકે પોતાની અંદર શોધવાનો છે.